છોટાઉદેપુર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગની માલિકીનું નસવાડી તાલુકાનું ધનિયા ઉમરવા તળાવ આવેલું છે. બે વર્ષથી આ તળાવ છલોછલ ભરાઈ જાય છે, જ્યારે નસવાડી ખાતે આવેલી સિંચાઈ વિભાગની કચેરી દ્વારા આની દેખરેખ રાખવામાં આવે છે. ત્રણ વર્ષ પહેલા એંસી લાખના ખર્ચે કેનાલો પાંચ કિલોમીટર બનાવવામાં આવી. ગત વર્ષે તળાવ ઉપર આવેલા કુવાનું રિનોવેશન તેમજ અન્ય કામગીરી પચીસ લાખના ખર્ચે કરવામાં આવી, જ્યારે ચાર વર્ષમાં એક કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો, પરંતુ ત્રણ ગામોને આજે પણ સિંચાઈનું પાણી મળતું નથી. સરકારે ખેડૂતોના હિત માટે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી કામગીરી બતાવવામાં આવી, પરંતુ કેનાલોમાં પાણી ના આવ્યું, જ્યારે આ વિસ્તારોમાં સિંચાઈ માટે બીજી કોઈ સુવિધા નથી. જ્યારે બોરના પાણીથી ખેડૂતો ખેતી કરે છે, પરંતુ પથ્થરવાળી જમીન હોવાથી પાણીની જરૂરિયાત વધારે રહે છે. જ્યારે આ ત્રણ ગામોના ખેડૂતોના જણાવ્યા પ્રમાણે હાલ ખેતીમાં સિંચાઈના પાણીની ભારે જરૂરિયાત છે. આટલો મોટો ખર્ચ કેનાલ રિપેરિંગ અને કુવા રિપેરિંગનો કરવામાં આવ્યો છે, ત્યારે ઊભા મોલને પણ પાણી ન મળતા અત્યંત જરૂરિયાતના સમયે સિંચાઈ વિભાગના અધિકારીઓ આ વર્ષે પાણી મળશે તેવું વચન આપ્યું હતું, પરંતુ પાણી ના આવ્યું. જ્યારે વર્ષોથી કેનાલ બની ત્યારથી જ આજ દિન સુધી પાણી આવ્યું નથી. ખેડૂતોએ તેઓને જે જમીનો કેનાલ બનાવવા માટેની સિંચાઈ વિભાગ દ્વારા લેવામાં આવી હતી, પરંતુ સિંચાઈ વિભાગે વળતર પણ આપ્યું નથી. ખેડૂતો વળતર મેળવવા માટે વર્ષ ઓગણીસો પંચ્યાસી કચેરી, કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગની કચેરીના ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે તેવો ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો. સરકાર આદિવાસી વિસ્તારના ખેડૂતોની સદ્ધરતા વધે તે માટે વિવિધ યોજનાઓમાં સરકાર ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ અધિકારીઓ અને ઇજનેરોના વાંકે સરકારના ખર્ચેલા નાણાં પણ વ્યર્થ સાબિત થાય છે. કરોડો રૂપિયાના ખર્ચ પછી પણ કેનાલોમાં પાણી આવતું નથી. જ્યારે આ વિસ્તારો નર્મદા મેઇન કેનાલના ઉપરવાસનો વિસ્તાર છે, માટે નર્મદાનું કેનાલનું પાણી પણ આ વિસ્તારના ખેડૂતોને મળતું નથી, જેના લીધે ખેડૂતો ચોમાસાની ઋતુની ખેતી ઉપર નભવું પડે છે. આદિવાસી વિસ્તારમાં જમીનો ઓછી છે અને પરિવારો મોટા છે, તેવા સમયે વર્ષમાં બે પાક ખેડૂતો પકવે તો તેઓ તેઓની સદ્ધરતા જળવાઈ રહે તેમ છે, પરંતુ સિંચાઈના પાણી વગર ખેતી કરવી ભારે કઠિન છે. હાલ તો આ ત્રણ ગામના ખેડૂતો કેનાલમાં પાણીની માંગ કરી રહ્યા છે. સરકારના ઉચ્ચ અધિકારીઓ આ ગામની મુલાકાત લે અને ખેડૂતોને પાણી મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી જરૂરી બન્યું છે.
તળાવ એની અંદર એમ કે એવું છે, બે વર્ષથી પાણી ફૂલ ભરાઈને રહેશે, પણ જે તે કહેવાનો મતલબ જનતાને પૂરેપૂરું પાણી મળતું નથી. સેંગપુર, સરીપાણી અને કાંધા સુધીની કેનલ બનેલી છે કહેવાય. કમસે કમ એંસી લાખ સુધીનો ખર્ચ કર્યો, પણ છતાં પાણી મળતું નથી. માંગણી કરીએ એટલે કહેવાનો મતલબ પાણી બધા એમ કે મળે જનતાને અને બધા સિંચાઈ કરે એવું માંગણી કરીએ છીએ.
કર્યું છે.
એ બધી ચાળવી જ છે, ચાળવા જ છે, બીજું કંઈ નહીં.
આ તળાવના પાણી છોડવા માટે આ કેનાલ બનાવવામાં આવી હતી અને આ ચાર વર્ષથી પહેલાં એક કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, કેનાલ બનાવી એ લોકોએ અને પાણી હજુ અત્યાર લગીને મને મળી નથી.
એવું એમ કોઈ દિવસ.
પાણી નહીં આવ્યું, કોઈ દિવસ નહીં આવ્યું.
અમને જમીનનું વળતર મળે ને સિંચાઈ માટે અમને પાણી મળે એ અમારે અમારા માટે સારું છે. બધા ખેડૂતોને જેટલી બી કેનાલ નજીક જેટલી બી જમીન છે એ લોકોને પાણી મળે એ સારું છે એમ. અહીંયા સેંગ ઠેઠ શક્તર ઉમરવાથી અમારી કેનાલ ઠેઠ કાધા લગીને ગયેલી છે.
ધન્ય ઉમરા તળાવ, એની અંદર એમ કે એવું છે, બે વર્ષથી પાણી ફૂલ ભરાઈને રહેશે, પણ જે તે કહેવાનો મતલબ જનતાને પૂરેપૂરું પાણી મળતું નથી. સેંગપુર, સરીપાણી અને કાંધા સુધીની કેનલ બનેલી છે કહેવાય. કમસે કમ એંસી લાખ સુધીનો ખર્ચ કર્યો, પણ છતાં પાણી મળતું નથી. માંગણી કરીએ એટલે કહેવાનો મતલબ પાણી બધા એમ કે મળે જનતાને અને બધા સિંચાઈ કરે એવું માંગણી કરીએ છીએ. એ બધું ચાળવી જ છે, ઝાડવા જ છે, બીજું કંઈ નહીં.
આ તળાવના પાણી છોડવા માટે આ કેનાલ બનાવવામાં આવી હતી અને આ ચાર વર્ષથી પહેલાં એક કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, કેનાલ બનાવી એ લોકોએ અને પાણી હજુ અત્યાર લગીને મને મળી નથી.
એવું એમ કોઈ દિવસ.
પાણી નહીં આવ્યું, કોઈ દિવસ નહીં આવ્યું. અમને જમીનનું વળતર મળે ને સિંચાઈ માટે અમને પાણી મળે એ અમારે અમારા માટે સારું છે. બધા ખેડૂતોને જેટલી બી કેનાલ નજીક જેટલી બી જમીન છે એ લોકોને પાણી મળે એ સારું છે એમ. અહીંયા સેંગ ઠેઠ શક્તર ઉમરવાથી અમારી કેનાલ ઠેઠ કાધા લગીને ગયેલી.